તો તમે એપ્રિલ મહિના સુધી શું રાહ જોતા હતા ભાજપમાં આવવા માટે? રામ મંદિર તો જાન્યુઆરીમાં જ બની ગયું હતું. 4 મહિના કઈ ફેરફાર થવાનો હતો એમાં?
ના, મારે જલ્દી આવવું હતું, એમાં સવાલ જ નથી.
આ લોકો લેતા નતા?
ના, લેતા નહોતા એવું નથી, પણ ટાઈમે બધું કામ થતું હોય છે.
તમને ટિકિટ મળે ના મળે એની રાહ જોતા હતા?
આ ટાઈમે કામ થયું છે મારું.
અરે, કોંગ્રેસે ટિકિટ ના આપી એટલે જોડાય એમ?
હે?
કોંગ્રેસે ટિકિટ ના આપી એટલે જોડાય?
કોંગ્રેસે ટિકિટ તો આપતા હતા, મારા ઘરમાં જ આપતા હતા, મેં નથી લીધી.
તમે નથી લીધી?
હા, સામેથી કીધું કે તમે આ લડો, તમારા છોકરાની વહુ લડે. મેં કીધું મારા છોકરાની વહુ લડવાની નથી અને એને લડવા દેવાની નથી.
કાકા, તમે ધારાસભ્ય તરીકે રાજીનામું જ્યારે આપ્યું હતું, વિજય રૂપાણી સરકારમાં તમે ધારાસભ્ય તરીકે રાજીનામું આપ્યું, પછી તમારી સાથે કમિટમેન્ટ થયેલા, તમારી સાથે જે કમિટમેન્ટ થયેલા હતા,
હે? એ નરહરી અમીન મારા મિત્ર હતા. નરહરી કમિટમેન્ટ કોઈ હતું જ નહીં. એ કરવું જોઈએ, મેં કરી નાખ્યું.
તો તમે બોર્ડ નિગમ માટે તો વિજયભાઈની ઓફિસમાં ઘણા ધક્કા ખાધા પછી.
શું?
બોર્ડ નિગમ તમને મળે એના માટે ઘણા ધક્કા ખાધા વિજયભાઈની ઓફિસમાં.
ધક્કા ખાધો જ નથી મેં, ખોટી વાત છે, બિલકુલ ખોટી વાત છે, બિલકુલ ખોટી વાત છે.
હવે ભાજપમાં જ રહેશો?
હવે ભાજપમાં જ રહેશો?
શું?
હવે ભાજપમાં જ રહેશો?
ભાજપમાં જાશો લઈ લો, કે કામ કરશું. અમે તો જૂના કાર્યકર્તા છીએ, અમે 25 પૈસાના સભ્યોના કાર્યકર્તા જૂના છીએ.
જૂના કાર્યકર છો, બરોબર છે, તો પણ
મારી હારના કોઈ અત્યારે છે જ નહીં. અમે જે કામ કર્યું છે ને, સાડા દસ દસ મહિના ઇમરજન્સીમાં જેલમાં રહ્યા છીએ પાર્ટીમાં.
તો તમે એપ્રિલ મહિના સુધી શું રાહ જોતા હતા ભાજપમાં આવવા માટે? રામ મંદિર તો જાન્યુઆરીમાં જ બની ગયું હતું. 4 મહિના કઈ ફેરફાર થવાનો હતો એમાં?
ના, મારે જલ્દી આવવું હતું, એમાં સવાલ જ નથી.
આ લોકો લેતા નતા?
ના, લેતા નહોતા એવું નથી, પણ ટાઈમે બધું કામ થતું હોય છે.
તમને ટિકિટ મળે ના મળે એની રાહ જોતા હતા?
આ ટાઈમે કામ થયું છે મારું.
અરે, કોંગ્રેસે ટિકિટ ના આપી એટલે જોડાય એમ?
હે?
કોંગ્રેસે ટિકિટ ના આપી એટલે જોડાય?
કોંગ્રેસે ટિકિટ તો આપતા હતા, મારા ઘરમાં જ આપતા હતા, મેં નથી લીધી.
તમે નથી લીધી?
હા, સામેથી કીધું કે તમે આ લડો, તમારા છોકરાની વહુ લડે. મેં કીધું મારા છોકરાની વહુ લડવાની નથી અને એને લડવા દેવાની નથી.
કાકા, તમે ધારાસભ્ય તરીકે રાજીનામું જ્યારે આપ્યું હતું, વિજય રૂપાણી સરકારમાં તમે ધારાસભ્ય તરીકે રાજીનામું આપ્યું, પછી તમારી સાથે કમિટમેન્ટ થયેલા, તમારી સાથે જે કમિટમેન્ટ થયેલા હતા,
હે? એ નરહરી અમીન મારા મિત્ર હતા. નરહરી કમિટમેન્ટ કોઈ હતું જ નહીં. એ કરવું જોઈએ, મેં કરી નાખ્યું.
તો તમે બોર્ડ નિગમ માટે તો વિજયભાઈની ઓફિસમાં ઘણા ધક્કા ખાધા પછી.
શું?
બોર્ડ નિગમ તમને મળે એના માટે ઘણા ધક્કા ખાધા વિજયભાઈની ઓફિસમાં.
ધક્કા ખાધો જ નથી મેં, ખોટી વાત છે, બિલકુલ ખોટી વાત છે, બિલકુલ ખોટી વાત છે.
હવે ભાજપમાં જ રહેશો?
હવે ભાજપમાં જ રહેશો?
શું?
હવે ભાજપમાં જ રહેશો?
ભાજપમાં જાશો લઈ લો, કે કામ કરશું. અમે તો જૂના કાર્યકર્તા છીએ, અમે 25 પૈસાના સભ્યોના કાર્યકર્તા જૂના છીએ.
જૂના કાર્યકર છો, બરોબર છે, તો પણ
મારી હારના કોઈ અત્યારે છે જ નહીં. અમે જે કામ કર્યું છે ને, સાડા દસ દસ મહિના ઇમરજન્સીમાં જેલમાં રહ્યા છીએ પાર્ટીમાં.
તો તમે એપ્રિલ મહિના સુધી શું રાહ જોતા હતા ભાજપમાં આવવા માટે? રામ મંદિર તો જાન્યુઆરીમાં જ બની ગયું હતું. 4 મહિના કઈ ફેરફાર થવાનો હતો એમાં?
ના, મારે જલ્દી આવવું હતું, એમાં સવાલ જ નથી.
આ લોકો લેતા નતા?
ના, લેતા નહોતા એવું નથી, પણ ટાઈમે બધું કામ થતું હોય છે.
તમને ટિકિટ મળે ના મળે એની રાહ જોતા હતા.
આ ટાઈમે કામ થયું છે મારું.
અરે, કોંગ્રેસે ટિકિટ ના આપી એટલે જોડાયા એમ?
હે, કોંગ્રેસે ટિકિટ તો આપતા હતા, મારા ઘરમાં જ આપતા હતા, મેં નથી લીધી.
કોંગ્રેસે ટિકિટ ના આપી એટલે જોડાયા? તમે નથી લીધી?
હા, સામેથી કીધું કે તમે આ લડો, તમારા છોકરાની ઓ લડે. મેં કીધું મારા છોકરાની ઓય લડવાની નથી અને એને લડવા દેવાની નથી.
કાકા, તમે ધારાસભ્ય તરીકે રાજીનામું જ્યારે આપ્યું હતું, વિજય રૂપાણી સરકારમાં તમે ધારાસભ્ય તરીકે રાજીનામું આપ્યું, પછી તમારી સાથે કમિટમેન્ટ થયેલા, તમારી સાથે જે કમિટમેન્ટ થયેલા હતા,
હે, એ નર અને અમીન મારા મિત્ર હતા. નર અને કમિટમેન્ટ કોઈ હતું જ નહીં. એ કરવું જોઈએ, મેં કરી નાખ્યું.
તો તમે બોર્ડ નિગમ માટે તો વિજયભાઈની ઓફિસમાં ઘણા ધક્કા ખાધા. પછી બોર્ડ નિગમ તમને મળે એના માટે ઘણા ધક્કા ખાધા વિજયભાઈની ઓફિસમાં.
શું ધક્કા ખાધો જ નથી મેં, ખોટી વાત છે, બિલકુલ ખોટી વાત છે, બિલકુલ ખોટી વાત છે.
હવે ભાજપમાં જ રહેશો?
હવે ભાજપમાં જ રહેશો?
શું
હવે ભાજપમાં જ રહેશો?
ભાજપમાં જાશો લઈ લો, કે કામ કરશું. અમે તો જૂના કાર્યકર્તા છીએ, અમે 25 પૈસાના સભ્યોના કાર્યકર્તા જૂના છીએ.
જૂના કાર્યકર છો, બરોબર છે, તો પણ.
મારી હારના કોઈ અત્યારે છે જ નહીં. અમે જે કામ કર્યું છે ને, સાડા દસ દસ મિનિટના ઇમરજન્સીમાં જેલમાં રહ્યા છીએ પાર્ટીમાં.